હાલે તાર તરણેતરના મેળા આવવાનું છે પણ હા
મારે હાટુ ઓલું રસી ફોન ઘેરે બાબલું હતું ને, એવું લેતા આવજે.
મિત્રો હે ને, હું એકલો ગાડી લઈને આવતો હતો, મને એમ થયું કે એકલા પેટ્રોલના ભાવ પૈસા ભરવા. બંટી ગેમ વાળા, બંટી ગેમ વાળા. એવું હતું કે દોઢ હાથ ને મેં વહેલા આવી ગયા. તેમ નાના પગવાળા માણસો બહુ જોયા છે, આજ ને મોટા પગવાળા જોઈ લો. હા જોઈ લો, અમિતાભ બચ્ચન ને ટક્કર આપી દીધી ભાઈ. ભગુડા ટૂંકમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ બરોબર એ છે કે ત્યાંથી આયા. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નો મજામાં તો આપણો લોક જોતા રહો, મજામાં આવી છે. સરસ મજાનું ગુડ મોર્નિંગ એટલે કે સવાર પડી ગઈ છે. ધોઈને એકદમ ફ્રેશ રેડી થઈ ગયા છે, કેમ કે આપણે જઈએ છીએ તરણેતરના મેળે બરોબર. તો આજનો વ્લોગ જોતા રહ્યો, ઇન્ટરેસ્ટિંગ એકદમ ધમાકેદાર મજાદાર થવાનો બરોબર. કેમ કે આપણે જવાના છે તરણેતરના મેળે બરોબર, ફૂલ એન્જોય કરવાના છે, મજા કરવાના છે અને જલસો કરવાના છે બરોબર. ટૂંકમાં તો બધા મિત્રો આવે છે, એની અંદર પહેલા તો ઓલો પદિયો આવે છે ને બીજા મિત્રો કોણ કોણ આવે છે આગળ જઈને મળાવું. એ બધા આવે આગળ છાંયડા ગામે બરોબર. આપણે જવાના એ બધા ટુ વ્હીલ લઈને, તો બધા બાઇક લઈને જવાના હી. 4-5 મિત્રો હી, 5-6 મિત્રો હી બરોબર. તો ફટાફટ અહીંથી પેલા જવા નીકળીએ, છાંયડા પહોંચીએ ને ત્યાં જઈને જ આપણે બધા મળીએ. સવારમાં વહેલા જાગીને પેલું કામ આપણે કર્યું હતું આપણા બાઇકને ધોવાનું બરોબર. તો આને એકદમ નવરાવી અને ધોરાઈને કમ્પ્લીટ એકદમ જો ઝકાસ કરી નાખ્યું હોય, તમે જો બ્લેકને એકદમ બધી બાજુ આપણે સફેદ, કારણ કે બહુ થોડા હમણાં ટાઈમથી આપણે રહ્યું ને ધોયું નહોતું, નવરાયું નહોતું, તો બહુ રહ્યું ને આ બધે ખાંદો કીચડ ને એવું હતું. કાંઈ વાંધો નહીં, એકદમ મસ્ત કરી નાખ્યું નવરાઈ ધોરાઈ. અને હારે આપણે આ ભૂરીઓ છે, તો ભૂરીઓ બહુ જીત કરતો હતો સવારમાં કે તરણેતરના મેળે આવું હતું. હાલે તાર તરણેતરના મેળે આવવાનું છે પણ હા
મારે હાટુ ઓલું રસી ફોન ઘેરે બાબલું હતું ને, એવું લેતા આવજો.
કેવું બાબલું લાવવાનું છે?
ઓલું રસી ફોન ઘેરે હતું એવું.
હા, ટેડી બિયર રેડી?
ના, ઈ નહીં.
તો
ઓલું હું બોલું તો ઈ તે બોલે ઈ.
ઠીક, એવું તું બોલ તો સામે એ બાબલું બોલે એવું. ઓકે ચાલો મિત્રો, તો ચાલો અમે જવા નીકળીએ અમે. તો બાય બાય કહી દે હાલ બધાને, જય માતાજી કહી દે બધાને.
જય માતાજી.
ગામ આપણે છાંયડા પહોંચ્યા હતા ને આ બધા જો આપણને મળી ગયા છે. શું કે ઉમેશભાઈ, મજામાં?
પણ વહેલો આવતો હોય તો હું કે નું ક્યાં કરે તું?
હશે પ્રદીપભાઈ, ટાઢા પડો ટાઢા.
બધાને સવારનો ફોન કરે, ક્યાં પહોંચ્યા?
આ ઓલું આગળ ભાદર નદી આવે ને એમાં નાખી દે.
હા, નાખી દેવાય.
હશે સવજીભાઈ, શું કે મજામાં?
વાહ, મજા મજા.
જાયશું તરણેતરના મેળામાં?
ચાલતા કરો.
અરે તમારા ભાઈ બરોબર ને? શું નામ તમારું? અનિલભાઈ, અલ્પેશભાઈ. હા, એવું કઈક મૂળ કઈક રાશિ એક આવતી બરોબર. તો ફટાફટ નીકળી આવે તરણેતર જવા.
મિત્રો હે ને, હું એકલો ગાડી લઈને આવતો હતો તો મને એમ થયું કે એકલા પેટ્રોલના ભાવ પૈસા ભરવા, તો આપણે રહ્યા ને બે પેસેન્જર ભરી લીધા. જો આ એક અને આ બે.
200 200 તરણેતર સુધીના.
બસ
તારે ભાઈ કેટલા હે?
200 250 વાંધો નહીં, 200 200 નું થઈ ગયું બધું, કઈ વાંધો નહીં. તરણેતરના મેળાનું થઈ ગયું આપણે. પેલા પગ્યા હતા ને હવે ને આપણે થોડુંક ગાડીની અંદર ટાંકી ફૂલ કરી નાખી, પેટ્રોલ નખાઈ દઈએ બરોબર ને, પછી નીકળી જ આવી તરણેતર જવા માટે. સીતાગઢ કે એવું કઈ ગામે સીતાગઢ વટી ગયા છીએ અને હવે થાનગઢ પહોંચવામાં માત્ર હવે રહ્યો ને 10 કિલોમીટરનો ફેર છે. તો વચ્ચે આપણે રહ્યો ને થોડોક બ્રેક લઈ લીધો બધા મિત્રોએ. જો ને અહીંયા આપણે એક નાની એવી સીન અસલ મજાનો લેવાનો છે, તો ફટાફટ પૂરું પાડી દેવી. ને અહીંયા જો આપણો મિત્ર ને બેનપણી મળી ગઈ છે. જો એ ગીધી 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 ગીધી, એ ગીધી ગીધી ગીધી, હાલતા તરણેતરના મેળામાં આવું હે
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો. થાકી જાય બરોબર, કારણ કે આ રહ્યો ને આપણે થોડુંક અમથું તડભડ ચેનલનું થોડુંક અમથું પ્રમોશન સ્ટાર્ટિંગનું જે સ્ટાર્ટ ઓફ વિડીયો રહ્યું ને એ શૂટિંગ પતાવી દીધું હે. હવે ઓલો પદિયો આમ હાલો જાય અને ઓલું બાઇક લઈને આવે અને પછી જો આ બધા સૌજીભાઈની રેડી થઈ ગયા બરોબર.
અરે ક્યારના રેડી છે.
તો કઈ વાંધો નહીં મિત્રો, ફટાફટ રહ્યા ને તરણેતરના મેળા જવા નીકળીએ. તરણેતર પહોંચી ગયા ને આમ જો ઢીંગલા દેખાય, ઓહો પાંડા ને પાંડા જો લટકે. ફાઇનલી તો હે ને તરણેતરના મેળા પકડી દીધા છે. આપણે ગાડીને પાર્કિંગ કરી નાખીએ અને પાસ રહ્યું ને અહીંથી આપણે આગળથી લેવાનું છે. બાઇકને પાસ તો લેવું પડશે ને, કારણ કે ભાઈ પાછા આવશે તો નકર આપણને પાછો આપશે એનું. તો ચાર્જ પૂછી જોઈએ કેટલો છે. તો મિત્રો પાસ આપ્યો, એટલે પાસ લઈ લીધો આપણો. લખો મિત્રો ગાડી નંબર 2735.
2735 લાખ.
ઓકે લખી વાળો, હાલો ફટાફટ. ગાડીની ફૂલ જવાબદારી ને,
અરે ફૂલ જવાબદારી.
પેટ્રોલ ડબલ કરી નાખો ને પછી
ડબલ નો થાય ને.
ડબલ ન થાય તમે ધ્યાન રાખો તો ટાંકી બાંકી ખાલી ભરી દેવી પડે યાર.
હા કઈ વાંધો નહીં, તમ તાર ખાલી થઈ જશે ભરી દઈશું.
ભરી દેજો ને. વાહ ભાઈ વાહ. આની એન્ટ્રી થઈ ગઈ અને જો રેડી કમ્પ્લીટ બરોબર. અત્યારે હાવ હાવ પબ્લિક ઓછું છે કે પબ્લિક હે નહીં અને વરસાદનું વાતાવરણ વચ્ચે તો ઓછું છે. આગળ મેળામાં જઈને જોઈએ. હા કહેવાનું તો તમને રહી ગયું કે તરણેતરનો મેળાનો આજ રહ્યો ને પ્રથમ દિવસ છે બરોબર. પ્રથમ દિવસના દિવસે અત્યારે આપણે પહોંચી ગયા છીએ. તો તમારે જો પછી આગલા બીજા દિવસે ત્રીજા દિવસે આવવું હોય તો પણ આવી શકો છો. અને આ વ્લોગ આવશે કાલે જ આવશે, મીન્સ કે તમે અત્યારે જોવો ને ત્યારે 24 કલાક થઈ ગયા છે. બીજો દિવસ છે તરણેતરના મેળાનો અને પૂરેપૂરી માહિતી તમારે જોઈ હોય તરણેતરના મેળામાં કેવું આવે તો વ્લોગને પૂરેપૂરો જોજો. રેડી? This is બુઢી કે બાલ. કોને કોને ખાધેલા જરા કોમેન્ટ કરો તો. એટલે ભાઈ આ કોણ વિડીયો ઉતારે? ભાઈ વિડીયો નહીં ઉતારવાનો, ભાઈ વિડીયો નહીં ઉતારવાનો.
એટલે ઓય ને જે આપણે તરણેતરના મેળામાં પહોંચ્યા હતા તા થાનગઢ નું માથું, મોટું માથું આપણને ભેગા થઈ ગયા. વિશુભાઈ, હું કે વિશુભાઈ મજામાં?
મોજ મોજ. શેર સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
બંટી ગેમ વાળો, બંટી ગેમ વાળા, બંટી ગેમ વાળા, પૈસા છાપવા વાળા. થયું કે રખડતા રખડતા રહ્યા ને આ આડે અડી ઓલે ચકડોળમાં બકડોળમાં બે પણ બધું અત્યારે બાય ને તેમ જો ચારે બાજુ જો આ બધા મેળા વેળાનું બધું મેળો શરૂ થઈ ગયો, પણ મેળાનું જે મેન વસ્તુ રહ્યું ને જે ચકડોળ ને એવું એ બધું બંધ છે. એના વગર એને મેળામાં મજા ન આવે. ખાલી પબ્લિક છે તેમ જો બધી બાજુ પબ્લિક છે પણ બધી વસ્તુ બંધ છે. મેળા મિત્રો આયા છે અને મળી ગયેલા આપણે વિશુભાઈ, તો એમની હારે ને આપણે મેળો આખો રખડવાનો રેડી. પણ જે
હજી તો તરણેતર નો આખો મેળો દેખાડવાનો છે.
આખો દેખાડવાનો પણ શું દેખાડે, બધું બંધ છે ભાઈ. બધું જે વસ્તુ જોવાનું આ બધું જો, આ બાકી બધી બાજુ જોવો તેમાં આ બધે બધું વસ્તુ રે ને બંધ ને બંધ છે. એમાં અસલી મજાની મોજ તો એમાં હે ચકડોળમાં બેહી, પણ એ બધું બંધ છે યાર. આવું હાલે
પણ એમાં એવું છે કે ભાઈ થોડાક વહેલા આવી આયા.
એવું તો કે દોઢ હાથ ને મેં વહેલા આવી ગયા અને બધું બંધ ને કાંઈ વાંધો નહીં. શરૂ થાય ને ત્યાં લગી આપણે રહેવાનું, બાકી ચકડોળમાં બેહવાનું હે. અને તમને અવાજ સંભળાણો ને જો આઝાદના ગોળા આવી ગયા. આના વગર તો રહ્યો ને આખો મેળો સૂનો લાગે ભાઈ.
હા, હોવું છે ભાઈ.
આ તો હોવું જ પડે. હું કેવું વિશુભાઈ, હોય અને હોય જ તે એમ. મેળામાં રખડતા ભાટકતા હતા ને તો આપણને જો આપણા થોડાક સબસ્ક્રાઈબરો મળી ગયા હે. ઓહો, આ બિગ સબસ્ક્રાઈબર, મોટા ફેન, જો મોટા પંખા.
1080.
રખડતા રખડતા તમે ગમ્યા જાઓ કે ન જાઓ, મેળામાં બહુ રખડો, પણ એક જગ્યાએ આવજો. મહાદેવનું મંદિર છે અહીંયા, ત્રણ આંખી વાળા મહાદેવનું, બરોબર ને? આ કુંડ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આવવું જરૂરી, બરોબર. તમે મેળામાં રખડો એ મહત્વની વાત તો અલગ જ છે, પણ મંદિર આવો દર્શન કરવા આવો બહુ મજા આવે એવું જો. અને આ ધજા તમે એક વખત જો, ઓ બાપ, એને બાકી ધજા અંદર કંઈક ત્રિનેત્રેશ્વર એવું છે. ફરી વખત આપણે વિશુભાઈ પૂછ્યું, હું કેવું નામ, કેવું?
ત્રિનેશ્વર મહાદેવ. ત્રિનેશ્વર, ત્રિનેશ્વર.
આમને કબડ ગોટા થાય ભાઈ, આમ નો ચાલે. આવ
ભૂલ થાય ભાઈ.
તેમ નાના પગવાળા માણસો બહુ જોયા છે, આજ રે ને મોટા પગવાળા જોઈ લો. હા જોઈ લો, અમિતાભ બચ્ચન ને ટક્કર આપી દીધી ભાઈ, જોઈ લો. દેખો દેખો દો ભાઈ દેખો, જો હે ને ભાઈ. કે મિત્રો હે ને રાતનો સમય થઈ ગયો હે ને હજી પણ કે ચકડોળ કે રાયડું રે ને કઈ શરૂ નથી થયું. તેમ જો હજી બધે બધું રહ્યું ને બંધ હે. અને આપણે એમનામ આરામ કરવા એક જગ્યાએ બેઠા, કારણ કે શરૂ નથી થયું તો એમનામ રખડવું એવું, બરોબર. એટલે ટાંટિયા દુખે. અને એક્ઝેક્ટ આ જો આરતી શરૂ થઈ ગઈ મંદિરમાં.
મિત્રો, મેળામાં વનરાજભાઈ હોતન મળી ગયા છે.
એટલે પછી એ ડાયલોગ તો મારો હતો.
અને તમે કહો કે હું આપણે ક્યાં અલગ છે, કઈ વાંધો નહીં.
ના ભાઈ, મારે બોલવું પડે, મારી પબ્લિક મારો અવાજ સાંભળતી હોય, તમારો અવાજ સાંભળવા ના થાય. કઈ વાંધો નહીં.
ઓકે, કઈ વાંધો નહીં.
તો જે આ ભાઈ બોલ્યા ને એવડા એ ભાઈ આ પોતે જ છે, તો એ જ મને મળી ગયા, બરોબર. અને એ સિવાય બીજા એક આપણા યુટ્યુબર મિત્ર મળ્યા છે, તો એ ક્યાં છે? ઓ આ સાઈડ, આ સાઈડ આવો યાર.
કૌશિકભાઈ આવતા રહ્યો આ બાજુ.
તો આપણને જો અહીંયા બીજા આપણને કૌશિકભાઈ મળ્યા, બરોબર. અને હવે આ બધા ભેગા થયા છે ને તો ધૂમ મચાવવાના છે, બરોબર. ફૂલ એન્જોય આપણે કરવાના છે તરણેતરના મેળા.
પણ એક વાત કહું પ્રતાપભાઈ, ધૂમ મચાવે એવું કઈ છે તો નહીં યાર.
હા, એટલે ઈ હા જો, કારણ કે આપણે રહ્યું ને એક ચકડોળ કે રાયડું કઈ શરૂ નથી થયું ને, મેન વસ્તુ ઈ છે. બધા આ જો આ કૌશિકભાઈ છે, ક્યાંથી આવ્યા તમે?
હું આવ્યો ભગુડાથી.
ઊંચા ઊંચા કોટડા.
ભગુડા.
ભગુડા, ટૂંકમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ થી, બરોબર. એ છે કે ત્યાંથી આયા. આપણે જસદણમાં જો કે વનરાજભાઈ લોકલ એટલે તમને જણાવવું ન પડે. અને આપણે છે બોટાદથી આયા, બરોબર. પણ આ બધું એ જો તેમ તરણેતરના મેળા ક્યાં આ બધું શરૂ નથી થયા એકાય. અને આને જો જે ઊંઘ આવે છે અમારા પ્રદીપભાઈને, લઈ લીધી ઊંઘ?
હું લઈ લીધી યાર. હા, અરે પૂરી કરી લીધી.
કાંઈ વાંધો નહીં, બધા ભેગા થઈ ગયા હોય ને તો શરૂ થાય કે ન થાય, તો છેવટે ભેગા થયા તો મોજ તો કરવાની જ છે, બરોબર. તો વ્લોગમાં બને રહીજો, ફૂલ મજા આવવાની હાજર. રાતે હવે ક્યાંય હવે ચકડોળ કે એવું કઈ શરૂ થવા નહીં, બરોબર. તો આજનો પહેલા દિવસનો તરણેતરનો મેળો અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. કેવો વ્લોગ લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી નાખજો. હું વ્લોગમાં આવ્યું મને ખબર નથી, પણ હવે આવી ગયું તો એ જોઈ લેજો, કારણ કે આપણે બીજું બધું રહ્યું આવશે ચેલેન્જ વિડીયોની અંદર, બરોબર. કે અમુક અમુક ક્લિપ લીધે બાકીનું નેક્સ્ટ બ્લોગ જોરદાર આવવાનો પાર્ટ 2, કેમ કે એ કાલ રાઈડો બધી શરૂ થવાની તો એની બધી તમને માહિતી મળવાની છે, બરોબર. તો કન્ટિન્યુ કાલનો બ્લોગ જોતા રહીજો. મળે છે કાલ નવા નેક્સ્ટ બ્લોગ વીડિયો સાથે.